નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. માં મેલડીની કૃપાથી 2026થી 2030 સુધી આ રાશિઓના સારા દિવસો શરૂ. મિત્રો, માં મેલડીના આશીર્વાદથી હવે 12 રાશિઓમાંથી આ ત્રણ રાશિઓ પર આ રાશિઓ ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાની છે. મિત્રો, માં મેલડી હવે આ ત્રણ રાશિવાળાઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે, જેનાથી આ ત્રણ રાશિવાળાઓ માટે માં મેલડીના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2030 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. હા મિત્રો, આ સમયે આ ત્રણ રાશિવાળાઓને મા મેલડીના આશીર્વાદથી અનેક પ્રકારની મોટી મોટી ખુશખબર કે મોટા મોટા લાભ, ધનલાભ અને મોટી મોટી સફળતાઓની પ્રાપ્તિ થવાની છે, જેનાથી આ ત્રણ રાશિવાળાઓનું જીવન બદલાઈ જશે. તો મિત્રો, આ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ કઈ કઈ છે, જે રાશિઓ જેના પર મા મેલડીના આશીર્વાદથી વર્ષ 2026થી 2030 સુધીનો સમય સારો રહેવાનો છે. આ સમયે આ ત્રણ રાશિવાળાઓને મળવાની છે ખૂબ મોટી ખુશખબર. મિત્રો, અમે તમને આ ત્રણ રાશિઓ વિશે જણાવીએ છીએ. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો, વિડીયોને લાઇક કરી દેજો, શેર કરજો અને અમારી ચેનલ raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. મેષ રાશિ. તો મેષ રાશિવાળાઓને જણાવી દઈએ કે મેલડી માની કૃપાથી તમારા માટે વર્ષ 2026થી વર્ષ 2023 સુધીનો સમય ખૂબ જ સારો સમય સાબિત થવાનો છે. મિત્રો, આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેવાનો છે. મેલડી માની કૃપાથી તમારા પર જે આશીર્વાદ બન્યો છે તેનાથી જીવનમાં તમને કોઈ કષ્ટ નહીં આવે. તમને દરેક જગ્યાએ સફળતા પ્રાપ્ત થશે. સફળતા હાંસલ કરવા તમને કોઈ રોકી શકશે નહીં. તમને ચારેય બાજુથી લાભ જ લાભ મળશે. મોટા લોકોના સહયોગ મળવાથી તમારા કામ સરળ થશે. દેવું હોય તો તેમાંથી છુટકારો મળશે. જો દેવાની કોઈ સ્થિતિ હોય તો તે પણ હવે દૂર થશે. મહેનત કરીને તમને લાભ મળશે.
દાંપત્ય સંબંધોમાં મધુરતા આવશે. વૈવાહિક ક્ષેત્રે મનચાહી સફળતા મળશે. અને જણાવી દઈએ, વ્યવસાયિક દ્રષ્ટિએ આ સમય તમારા માટે અત્યંત લાભકારી સાબિત થશે. ચારે બાજુથી મેષ રાશિવાળાઓને ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર પ્રાપ્ત થઈ શકે છે, જેનાથી તેમના ઘર પરિવારમાં ખુશીઓનો ઠેકાણો નહીં રહે. મેલડી માનું સ્મરણ કરીને મેષ રાશિવાળાઓએ ખૂબ જ લાભકારી સમય સિદ્ધ થશે. તમારી આર્થિક સ્થિતિ પણ મજબૂત થશે. એમ કહેવું ખોટું નહીં હોય કે મેષ રાશિવાળાઓ માટે મેલડીમાના આશીર્વાદથી વર્ષ 2026થી 2023 સુધીનો સમય ખૂબ જ સારો સાબિત થશે. એટલે આ સમયનો પૂરો લાભ લો અને આ કિંમતી સમયને તમારા હાથમાંથી જવા ના દો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાઓને જણાવી દઈએ કે તમારા પર મેલડીમાં ખૂબ જ પ્રસન્ન થયા છે, જેનાથી સિંહ રાશિવાળાઓના જીવનમાં મેલડીમાના આશીર્વાદથી આવવાની છે અપાર ખુશીઓ. હા મિત્રો, આ વર્ષ 2026થી 2023 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તમને ઘણો ફાયદો થવાનો છે. અને જણાવી દઈએ કે તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે અને તમને સફળતા જ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. તમારા જીવનમાં તમામ પ્રકારની મુશ્કેલીઓ ખતમ થશે અને તમને સફળતા જ સફળતા મળવાની છે. વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ સારો સાબિત થવાનો છે. તમે તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરશો. સાથે સાથે તમારું મન અભ્યાસમાં લાગશે અને તમને તમારા કાર્યક્ષેત્રમાં કોઈ મોટી ખુશખબર પણ મળી શકે છે. જે લોકો નોકરી કરે છે તેમને નોકરી સંબંધિત કોઈ ખૂબ મોટી ખુશખબર મળવાની છે. નોકરીમાં પ્રમોશનની સાથે સાથે પગાર વધારવાના યોગ પણ રહેશે. સાથે સાથે જણાવી દઈએ કે સિંહ રાશિવાળાઓ મેલડીમાનો વાસ તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. તમને સંતાન પ્રાપ્તિનો શુભ લાભ પણ થશે. સાથે સાથે જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે, તો તમારા માટે આ તમારી તરફેણમાં રહેશે. આ સમયે તમારું આ સપનું પૂરું થશે. મેલડીમાની કૃપા દ્રષ્ટિથી સિંહ રાશિવાળાઓ પર તેમનો આશીર્વાદ બન્યો છે. આ સમય મેલડીમાના આશીર્વાદથી વર્ષ 2026થી વર્ષ 2030 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સમય સાબિત થશે. તેથી સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ના દો. વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ, મેલડીમાની વિશેષ કૃપા તમારા પર વર્ષ 2026થી 2030 સુધીના સમયમાં રહેવાની છે. મેલડીમાં તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેવાના છે. આ કારણે જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓના જીવનમાં જેટલા દુઃખ દર્દ હતા તે હવે સમાપ્ત થવાના છે. તમને જણાવી દઈએ કે તમને ચારેય બાજુથી ખુશીઓ જ ખુશીઓ પ્રાપ્ત થવાની છે. તમને સંપત્તિમાં લાભ થવાનો છે. તમારી જે પણ સમસ્યાઓ છે, જીવનમાં સાથે જોડાયેલી સમસ્યા છે, તે બધી સમસ્યાઓ દૂર થવાની છે. જો તમે કોઈપણ કામ બીજાની ભલાઈ માટે કરશો તો તમને મેલડીમાની કૃપા તેમાં જરૂર લાભ આપશે. સાથે સાથે જમીન ખરીદવા માટે આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. તમે નવું વાહન કે મકાન પણ ખરીદી શકો છો. પ્રોપર્ટીની દ્રષ્ટિએ આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. સાથે સાથે જણાવી દઈએ કે પ્રેમ સંબંધો સાથે જોડાયેલા મામલાઓ માટે આ સમય તમારા માટે ખૂબ જ સારો રહેશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. વૈવાહિક જીવનમાં મધુરતા આવશે. પ્રેમ સંબંધોમાં ગહનતા આવશે. અને જણાવી દઈએ કે તમે તમારા સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખો. બીજા વિશે સકારાત્મક વિચાર રાખો, જેથી લોકો તમારા વિશે કહે કે તમે વૃષભ રાશિવાળાઓ ખૂબ જ સારા માણસ છો. મિત્રો, જણાવી દઈએ કે વૃષભ રાશિવાળાઓ, મેલડીમાની કૃપાથી તમને 2026થી 2030 સુધીનો સમય ચારે બાજુથી ધન લાભની પ્રાપ્તિના યોગ બની રહ્યા છે. ચારે બાજુથી તમને ધન લાભ જ થવાનો છે એમ કહેવું ખોટું નહીં હોય. વૃષભ રાશિવાળાઓ, મેલડીમાની કૃપાથી આ વર્ષ 2026થી 2030 સુધીનો સમય તમારા માટે ખૂબ જ સારો સાબિત થશે. આ સમયનો પૂરો લાભ લો. મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં raja meldima 2103 YouTube ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.